નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21-5-2024ના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1330થી લઈને 1540 સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા 4800થી લઈને 5949 સુધીના બોલાયા. લોકવન ઘઉંના ભાવ રૂપિયા 498થી લઈને 530 સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ રૂપિયા 492થી લઈને 600 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2500થી લઈને 2750 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 980થી લઈને 1060 સુધીના બોલાયા. રાયના ભાવ રૂપિયા 1210થી લઈને 1440 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1350થી લઈને 1805 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1175થી લઈને 1265 સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1550થી લઈને 2235 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 1020થી લઈને 1450 સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1700 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 900થી લઈને 1088 સુધીના બોલાયા, તો સૂકા મરચાના ભાવ રૂપિયા 1200થી લઈને 2530 સુધીના બોલાયા. લસણના ભાવ રૂપિયા 2400થી લઈને 3305 સુધીના બોલાયા, તો બાજરીના ભાવ રૂપિયા 380થી લઈને 490 સુધીના બોલાયા. મગના ભાવ રૂપિયા 1460થી લઈને 2000 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.